તે સમયને વિશે શ્રીજીમહારાજ બોલ્યા જે સાંભળો, એક વાત કરીએ છીએ જે શ્રીમદ ભાગવતાદિક સદગ્રંથોને વિશે લખ્યું છે જે ભરતખંડમાં મનુષ્યનો દેહ પામવો તે અતિ દુર્લભ છે, ચિંતામણી તુલ્ય છે. જે દેહને ઇન્દ્રાદિક દેવતા ઈચ્છે છે તે દેવતાને વિષય ને વૈભવ, વિલાસ ને આયુષ તે તો મનુષ્યના થકી ઘણું અધિક છે, પણ ત્યાં મોક્ષનું સાધન નથી થતું. મોક્ષનું સાધન તો ભરતખંડને વિશે મનુષ્ય દેહ પામ્યા થકી થાય છે. તે વિના બીજે કોઈ ઠેકાણે ને કોઈ દેહને વિશે થતું નથી. એ હેતુ માટે સર્વ દેશથી મૃત્યુલોકમાં ભરતખંડને વિશે મનુષ્યનો દેહ પામવો તે અધિક છે. એને તુલ્ય બીજું કોઈ 14 લોકમાં સ્થાનક નથી. તે 14 લોકના નામ આ મૃત્યુલોક છે, તેથી ઉર્ધ્વ 6 લોક છે. તેમાં પ્રથમ ભુવરલોક છે, તેમાં મલિનદેવ રહે છે. તેથી ઉર્ધ્વ બીજો સ્વર્ગલોક છે, તેમાં ઇન્દ્રાદિ દેવ રહે છે. તેથી ઉર્ધ્વ ત્રીજો મહરલોક છે, તેમાં અર્યમાદિ પિતૃદેવ રહે છે. તેથી ઉર્ધ્વ ચોથો જનલોક છે. તેથી ઉર્ધ્વ પાંચમો તપલોક છે. એ બે લોકમાં ભૃગવાદી ઋષિ રહે છે. તેથી ઉર્ધ્વ છઠ્ઠો સત્યલોક છે, તેમાં બ્રહ્મા રહે છે. એ સત્યલોક સહિત 7 લોક છે. તે મૃત્યુલોકથી અધો જે હેઠા 7 લોક છે, તેમાં પ્રથમ તો અતળ, બીજો વિતળ, ત્રીજો સુતળ, એ ત્રણેયને વિશે દૈત રહે છે. તેથી હેઠો તળાતળ, બીજો મહાતળ, ત્રીજો રસાતળ, એ ત્રણમાં નિશાચર રહે છે. અને હેઠા કહ્યા તેથી હેઠો સાતમો પાતાળ છે, તેમાં સર્પ રહે છે. એ 7 લોક તે મૃત્યુલોકથી હેઠા છે. તે સહિત સર્વ થઈને 14 લોક થયા. તેમાં મૃત્યુલોક છે તે શ્રેષ્ઠ છે. તે મૃત્યુલોકના 7 દ્વીપ છે, તે ચક્રાકાર છે ને તેને મધ્ય જંબુદ્વીપ છે, તે 1 લક્ષ યોજનનો છે. તેને ફરતો ખારા જળનો સમુદ્ર છે, તે પણ 1 લાખ યોજનનો છે. તેથી બીજો પ્લક્ષ નામે દ્વીપ છે, તે 2 લાખ યોજનનો છે. તેને ફરતો સમુદ્ર તે પણ 2 લાખ યોજનનો છે. તેનું જળ ઈક્ષુ જે શેરડીના રસ જેવું છે. ને તેથી ત્રીજો શાલમલી દ્વીપ છે, તે ફરતો છે, તે 4 લાખ જોજનનો છે. તેના ફરતો સમુદ્ર છે, તે 4 લાખ જોજનનો છે. તેનું જળ તે સુરા જે દારૂ તેના જેવું છે.
તેથી ચોથો કુશદ્વીપ છે, તે ફરતો છે ને તે 8 લાખ યોજનનો છે ને તેવડો ફરતો સમુદ્ર છે ને તેનું જળ ઘૃત જે ઘી તે જેવું છે. ને તેથી પાંચમો ક્રૌંચદ્વીપ છે, તે 16 લાખ જોજનનો છે ને તેવડો ફરતો 16 લાખ જોજનનો સમુદ્ર છે. તેનું જળ તે ક્ષીર જે દૂધ તે જેવું છે. તેથી છઠ્ઠો શાકદ્વીપ છે, તે 32 લાખ યોજનનો છે, તેને ફરતો સમુદ્ર છે, તે તે જેવડો છે. તેનું જળ તે દધિમંડોદ જે દહીં તેના ઘોળવા જેવું છે. તેથી સાતમો પુષ્કર દ્વીપ છે, તે 64 લાખ યોજનનો છે ને તેને ફરતો સમુદ્ર છે, તે પણ 64 લાખ યોજનનો છે. તેનું જળ જે સુધા જેવું મીઠું છે. એવી રીતે સાત દ્વીપ છે. તેમાં આ જંબુદ્વીપ છે તે શ્રેષ્ઠ છે ને તે જંબુદ્વીપના નવ ખંડ છે. તે કેમ છે? તો એ દ્વીપ છે તેને મધ્ય સુવર્ણનો મેરુ પર્વત છે. તે પર્વતની તળાટીમાં ચારે પાસે ફરતો એક ઇલાવર્ત નામે ખંડ છે. તેમાં શંકરષણની ઉપાસના છે ને ત્યાં શિવજી મુખ્ય ભક્ત છે. અને વળી તે મેરુથી પશ્ચિમ દિશાએ એક કેતુમાળ નામે ખંડ છે ને તેનું સુભગ એવું બીજું પણ નામ છે ને તેમાં પ્રદ્યુમ્નની ઉપાસના છે ને ત્યાં લક્ષ્મીજી મુખ્ય ભક્ત છે. અને વળી તે મેરુથી ઉત્તર દિશાએ ત્રણ ખંડ છે. તેમાં પ્રથમ રમ્યક નામે ખંડ છે, તેમાં મત્સ્ય ભગવાનની ઉપાસના છે ને ત્યાં સાવરણી મનુ મુખ્ય ભક્ત છે. ને તેથી ઉત્તરમાં બીજો હિરણ્યમય ખંડ છે ને તેમાં કુર્મજીની ઉપાસના છે ને ત્યાં અર્યમા મુખ્ય ભક્ત છે. ને તેથી ઉત્તરમાં બીજો કુરુખંડ છે ને તેમાં વારાહની ઉપાસના છે ને ત્યાં પૃથ્વી મુખ્ય ભક્ત છે. એ પાંચ ખંડ થયા. ને વળી તે મેરુથી પૂર્વ દિશામાં ભદ્રાશ્વ નામે ખંડ છે ને ત્યાં હયગ્રીવની ઉપાસના છે ને તેમાં ભદ્રશ્રવા નામે મુખ્ય ભક્ત છે. અને વળી તે મેરુથી દક્ષિણ દિશામાં ત્રણ ખંડ છે ને તેમાં પ્રથમ હરિવર્ષ ખંડ છે, તેને વિશે નૃસિંહજીની ઉપાસના છે ને પ્રહલાદજી મુખ્ય ભક્ત છે. ને તેથી દક્ષિણ દિશામાં બીજો કિંપુરુષ નામે ખંડ છે, તેમાં રામ લક્ષ્મણજીની ઉપાસના છે ને ત્યાં હનુમાનજી મુખ્ય ભક્ત છે. ને તેથી દક્ષિણ દિશામાં ભરતખંડ છે ને તેમાં નરનારાયણ દેવની ઉપાસના છે ને ત્યાં નારદજી મુખ્ય ભક્ત છે.
એવી રીતે આ જંબુદ્વીપ તેના નવખંડ કહ્યા. તેમને વિશે ભરતખંડ છે તે અતિ શ્રેષ્ઠ છે. તે શા હેતુ માટે? તો બીજા 8 ખંડ છે તેમાં ભોગવિલાસના સુખ તો ઘણા અધિક છે, પણ મોક્ષનું સાધન ત્યાં થતું નથી. ને મોક્ષનું સાધન તે તો એક ભરતખંડમાં જ થાય છે. તે હેતુ માટે આ ભરતખંડને તુલ્ય 14 લોકને વિશે બીજું કોઈ ઠેકાણું નથી. અને વળી ભરતખંડ છે તેમાં પણ 13 દેશ છે તે અનાર્ય કહેતા કઠોર છે. તે કહીએ છીએ, એક તો બંગાળ, બીજો નેપાળ, ત્રીજો ભૂટ, ચોથો કામાક્ષી, પાંચમો સિંધ, છઠ્ઠો કાબુલ, સાતમો લાહોર, આઠમો મુલતાન, નવમો ઈરાન, દસમો અસંતંબોલ, 11મો અરબસ્તાન, 12મો સ્વાલ, 13મો પિલપિલામ. એ 13 દેશ મલિન છે. તેમાં જે મનુષ્ય દેહ પામે તેને મોક્ષના દાતા એવા જે સદગુરુ તેનો જોગ મળવો ને મોક્ષના ધર્મને સમજવું તે ઘણું કઠણ છે. હવે બીજા 12.5 દેશ છે તે આર્ય કહેતા ઉત્તમ છે. તેમના નામ જે પ્રથમ તો એક પૂર્વ, બીજો વ્રજ, ત્રીજો માલવ, ચોથો મારુ, પાંચમો પંજાબ, છઠ્ઠો ગુજરાત, સાતમો દક્ષિણ, આઠમો મલબાર, નવમો તિલંગ, દસમો દ્રાવિડ, 11મો બારમલાર, 12મો સોરઠ, અર્ધો કચ્છ. એ 12.5 દેશ ઉત્તમ છે. તેમાં સદગુરુ ને બ્રહ્મવેત્તા સંત છે તેમનું પ્રગટપણું ઘણું રહે છે ને તે દેશમાં મનુષ્ય દેહ પામે છે તેમને ધર્મ, ભક્તિ, વૈરાગ્ય, જ્ઞાન એ સમજાય એમ છે ને મોક્ષના માર્ગને જાણે એમ છે. તે કેમ જાણે? તો એ જે ઉત્તમ દેશ છે તેને વિશે ભગવાનના અવતાર ઘણા થાય છે, એટલા માટે એ દેશ શ્રેષ્ઠ છે. અને ભરતખંડના સર્વ મનુષ્ય છે તે મોક્ષનો ઉપાય કરે તો મોક્ષ થાય એમ છે, ને ન કરે તો ન થાય. માટે જે વિવેકી છે તેને હિંસા દોષ રહિત થઈને કુસંગનો ત્યાગ કરી સદગુરુને બ્રહ્મવેતા સંતનો આશ્રય કરીને તેમને સેવવા. ને તે સદગુરુને સંત તેમના લક્ષણ સદગ્રંથને વિશે લખ્યા છે. જે ધર્મ, ભક્તિ, વૈરાગ્ય, જ્ઞાન એ આદિ શુભગુણ સંપન્ન હોય તેને ઓળખીને તેનો આશ્રય કરવો. ને તે કહે તેવી રીતે તેના વચનમાં પોતાના દેહ, ઇન્દ્રિયો ને અંતઃકરણ તે રાખવા ને ભગવાનનું ભજન કરવું એ જ મોક્ષનું સાધન છે. તે જેણે ભૂતકાળે કીધું કહેતા કર્યું ને વર્તમાન કાળે કરે છે ને ભવિષ્યકાળે કરશે તેને અમૂલ્ય મનુષ્ય દેહનો લાભ થયો એમ જાણવું ને તેને સમજવું ને મોટો જાણવો.
અને એમ નથી સમજતો ને તુચ્છ સંસારના સુખમાં લોભાઈને કાળના કોળિયા એવા જે ખોટા મતવાદી ગુરુ તેના વચન માનીને આવો મનુષ્ય દેહ અમૂલ્ય છે તેને ખૂવે છે. ને તે જગતમાં તો ડાયા કહેવાતા હોય તથા સમજુ કહેવાતા હોય તથા મોટા કહેવાતા હોય ને તેની જગતમાં યશ કીર્તિ ઘણી હોય, તે તો સર્વ સ્વપ્ન તુલ્ય છે. તેને સાચું માનીને તેમાં મોહ પામ્યા છે ને મોક્ષનો ઉપાય નથી સમજતા, તો તેને બ્રહ્મવેતા સાધુ ને સદગ્રંથ છે તે તેમને મૂર્ખ કહે છે, આત્મઘાતી કહે છે ને તેમને પાછો ફરીને આવો મોક્ષ ક્ષેત્રમાં મનુષ્યનો દેહ મળવો તેનો વિલંબ તો ઘણો છે.